હાલો મિત્રો, હું છું hitesh Makwana. આજના બજાર ભાવની વાત કરવામાં આવે તો તારીખ 29 જુલાઈ 2025ને મંગળવાર. આજે અમે તમને ગુજરાતના એક સાથે ચાર માર્કેટના ભાવ જણાવીશું. તેમાં Unjha market yard, Gondal market yard, Jasdan market yard અને જુનાગઢ માર્કેટ યાર્ડ. તો પહેલાં વાત કરીશું જસદણ માર્કેટ યાર્ડના બજાર ભાવ. સિંગદાણા 1100 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1485. એરંડા 1050 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1250. શેણા 1100 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1205 રૂપિયા. મેથી 500 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 850 રૂપિયા. અડદ 1000 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1200 રૂપિયા. મગ 1100 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1510. તુવેર 800 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1200 રૂપિયા. ધાણા 1050 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1200. સોયાબીન 730 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 815. બાજરી 300 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 470 રૂપિયા. તલ સફેદ 1400 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1870. તલ કાળા 2400 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 3860. ઘઉં ટુકડા 475 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 532. મગફળી 800 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1100 રૂપિયા. કપાસ 1460 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1700. જીરું 2500 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 3650 રૂપિયા. આ હતા જસદણ માર્કેટ યાર્ડના બજાર ભાવ. હવે મેં તમને જણાવીશ એવી જુનાગઢ માર્કેટ યાર્ડના બજાર ભાવ. જો આપ બજાર ભાવના વીડિયો જોવા માગતા હોય તો અમારી આ યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી અમારા બજાર ભાવના વીડિયો તમારા સુધી પહેલાં પહોંચે.
પહેલાં વાત કરીશું ચણ્યા 990 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1199. અડદ 1000 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1437. મગ 1200 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1766. તુવેર 1000 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1354. ધાણા 1250 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1500. સોયાબીન 780 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 901 રૂપિયો. તલ સફેદ 1020 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1975. તલ કાળા 2000 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 3898. ઘઉં ટુકડા 510 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 548. મગફળી 750 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1044. જીરું 3200 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 3645 રૂપિયા. આ હતા જુનાગઢ માર્કેટ યાર્ડના બજાર ભાવ. હવે અમે તમને જણાવીશું ગોંડલ માર્કેટ યાર્ડના બજાર ભાવ. જો તમને આ વિડીયો ગમે તો એક લાઈક જરૂર કરજો, જેથી આ વિડીયો દરેક વ્યક્તિ સુધી પહોંચે અને તમામને ભાવની માહિતી મળે. પહેલાં વાત કરીશું સિંગદાણા 1221 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1551. રાયડો 400 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1261. એરંડા 926 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1301 રૂપિયો. શેણ્યા 1071 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1206. શેણ્યા સફેદ 1186 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2131. સોળી 751 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1521. અડદ 1151 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1471. વાલ દેશી 501 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1011. મગ 1150 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1671. સોયાબીન 701 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 861 રૂપિયા.
તુવેર 1151 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1321. મેથી 871 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 991 રૂપિયા. ધાણા 901 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1526. લસણ 501 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 991 રૂપિયા. ડુંગળી સફેદ 66 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 151 રૂપિયા. ડુંગળી લાલ 86 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 276 રૂપિયા. મકાઈ 301 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 501 રૂપિયો. જુવાર 501 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 891. બાજરો 301 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 451. તલ સફેદ 1001 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1951 રૂપિયા. તલ કાળા 1000 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 3926 રૂપિયા. ઘઉં લોકવન 520 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 580 રૂપિયા. ઘઉં ટુકડા 530 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 592 રૂપિયા. મગફળી 701 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1216. મગફળી નવી 511 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1151. કપાસ 1391 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1661. જીરું 2851 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 3721. આ હતા ગોંડલ માર્કેટ યાર્ડના બજાર ભાવ. હવે અમે તમને જણાવીશું ઊંઝા માર્કેટ યાર્ડના બજાર ભાવ. જો આપ ગુજરાતના કોઈપણ માર્કેટ યાર્ડના બજાર ભાવ જાણવા માગતા હોય તો કોમેન્ટની અંદર માર્કેટિંગ યાર્ડનું નામ લખો. રાયડો 1292 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1300. સુવાદાણા 1200 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1481. ઈસબગુલ 1871 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2478. અજમો 1035 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1860. તલ સફેદ 1110 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1950 રૂપિયા. વરિયાળી 1150 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 3455. જીરું 3211 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 4065 રૂપિયા. આ હતા ઊંઝા માર્કેટ યાર્ડના બજાર ભાવ. અમે તમને ગુજરાતના એક સાથે ચાર માર્કેટના ભાવ જણાવ્યા. આ વીડિયો જોવા બદલ આપણને આભાર અને ધન્યવાદ.